ભાદરવી અમાસને લઈને ભાવનગર પાસે આવેલ સુપ્રસિદ્ધ એવા કોડિયાક મહાદેવનો મેળો યોજાયો છે. આ મેળામાં માનવ મહેરામણનો ભારે ધસારો રહેતો હોવાથી અહીં દરિયાના પાણીમાં સ્નાન કરવા સંદર્ભે ધ્યાન આપવા અને સાવચેત રહેવા જિલ્લા તંત્ર દ્વારા સૂચના જારી કરાઈ છે. કોડિયાક ગામે ભાદરવી અમાસનો મેળો યોજાતો હોવાની માણસોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ દરમિયાન દરિયામાં સ્નાનનું વિશેષ મહત્વ હોવાથી દરિયામાં નિષ્કલંક મહાદેવના ઓટાથી પાણી ઉતરીને જતું ન રહે ત્યાં સુધી સ્નાન ન કરવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા તાકીદ કરાઈ છે. વિશેષમાં ટ્રાફિક નિયમન માટે ફરજ પર ન હોય તેવા તમામ વાહનોના મુસાફરોને ગંદી ગામ પાસે ઉતારી દેવા જણાવાયું છે. જે આપણી સાથે સંવાદદાતા અરવિંદ ભટ્ટી જોડાયા છે. જે અરવિંદ, જણાવો કે મેળાને લઈને જે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, આ અંગે શું વધુ માહિતી પ્રાપ્ત થઈ છે?
તમને જણાવ્યું હતું કે જે ભાદરવી અમાસના દિવસે દર વર્ષની માફક પરંપરાગત રીતે જે મેળો યોજાય છે, આ મેળામાં લગભગ અઢી લાખ જેટલા ભાવિકો ભગવાનના દર્શને આવતા હોય છે. અહીં પાંચસો સ્થાપિત પાંચ શિવલિંગો છે.
જી જી અરવિંદ, આભાર સમગ્ર માહિતી બદલ. તો ભાદરવી અમાસના મેળામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. આનંદ ઉલ્લાસથી ભક્તો આ મેળામાં જોડાયા છે. ત્યારે ખાસ કરીને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે તંત્ર દ્વારા પણ સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. તો સાથે જ જિલ્લા તંત્ર દ્વારા લોકોને શિસ્તબદ્ધ રહેવા માટે અપીલ પણ કરવામાં આવી છે.